વડિયામાં ભાજપ કોંગ્રેસ દ્વારા સરદાર પટેલની પ્રતિમાને અપમાનિત કરવાના મામલે આવેદનપત્ર પાઠવવામાં આવેલું હતું. મધ્યપ્રદેશના ઉજ્જૈન ખાતે સરદાર પટેલની પ્રતિમાને અપમાનિત કરવાનો મામલે વડિયા ખાતે ભાજપ અને કોંગ્રેસના અગ્રણીઓએ આવેદનપત્ર પાઠવેલું હતું. સરદાર પટેલના અપમાન સામે ભાજપ અને કોંગ્રેસ બંને પક્ષો લાલઘુમ થયેલા હતા અને આરોપીને કડકમાં કડક સજા કરવાની માંગણી કરેલી હતી. સરદાર પટેલના અપમાન સામે ભાજપ કોંગ્રેસ એકજૂથ થઈ આવેદનપત્ર પાઠવેલું હતું.
અમારે જે સરદાર પટેલ સાહેબ આ દેશના પૂર્વ નાયબ વડાપ્રધાન અને લોખંડી પુરુષ, એનું ઉજ્જૈનની અંદર જે હીન કૃત્ય કરી અને આવારા લોકોએ જે એનું સ્ટેચ્યુ તોડવામાં આવ્યું છે, એ બાબતે આજે આખા દેશની અંદર આક્રોશ ઊભો થઈ રહ્યો છે અને આજે આખા દેશની અંદર આવેદન આપવામાં આવ્યું ત્યારે અમે પણ એના વિરુદ્ધમાં આવેદનપત્ર આપ્યું છે. અને જે આ હીન કૃત્ય કરનારા ગમે તે હોય તેની સામે ધરપકડ કરી અને લાંબા સમય સુધી જામીન ન મળે અને કડકમાં કડક સજા થાય એ માટે અમારે આજે આવેદન આપવાની જરૂર પડી છે.
આવેદનપત્ર આપ્યું છે, શું છે આખો મુદ્દો, જણાવો ને વિગતથી.
મધ્યપ્રદેશની અંદર જે સરદાર સાહેબની પ્રતિમાને ખંડિત કરવામાં આવી છે એના વિરોધમાં આજે કુકાવાવ તાલુકો ભાજપ કોંગ્રેસ બંનેના આગેવાનો અને ગ્રામજનોએ ભેગા મળી સંયુક્તપણે આવેદનપત્ર આપ્યું છે. અમારો માગણી એટલી છે કે સરદાર સાહેબની જે પ્રતિમાને ખંડિત કરી છે એના જે કંઈ ગુનેગાર છે એને કડકમાં કડક સજા થવી જોઈએ.